હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું ચણાના લોટના pudla. Pudla બનાવવા માટે આપણે એક વાસણમાં ચણાનો લોટ લઈ લઈશું. આપણે જેટલા માણસોનો બનાવતા હોય એટલો લોટ લઈ લેવાનો છે. એમાં ઝીણી સમારેલી કોથમીર નાખીશું, આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું, લીલા અજમાના પાનને ઝીણા કટકા કરીને નાખીશું, મેથી ઝીણી કટકી કરીને નાખીશું, સૂકો અજમો નાખીશું, સૂકા મસાલા કરીશું, હિંગ છે, હળદર છે, હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, ગરમ મસાલો નાખી અને સ્વાદ મુજબ મીઠું નાખીને ઠંડા પાણીથી થોડું થોડું પાણી નાખીને આપણે બેટર બનાવી લઈશું. ઠંડુ પાણી નાખવાથી લોટ સારો એવો ફૂલે છે અને ધીમે ધીમે પાણી નાખીને આપણે લોટ બાંધવાથી ચણાની લોટની ગાંઠો નથી થતી, એક રસ થઈ જાય છે. 10 મિનિટ આપણે ઢાંકીને બેટરને રેસ્ટ કરવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે, બેટર આમ થોડુંક હલકું થઈ ગયું છે. હવે આપણે ઢોસાની લોઢી લઈ લીધી છે, એમાં તેલ મૂકી થોડું એક ચમચી તેલ લગાવી લઈશું. એમાં આપણે બેટર 2 ચમચા નાખીને સારી રીતે ફેલાઈ લઈશું. તમે પતલું બેટર રાખો ને તો જલ્દી ફેલાઈ જાય છે, સારી રીતે બને. જોઈ શકો છો તમે, હલકા હાથે આપણે ફેલાઈ લઈશું. પછી આપણે ફરતી કોર એક ચમચી જેટલું ફરતી કોર તેલ નાખીશું. તેલ તમે ન નાખો તો પણ ચાલે અને નાખો તો એ આપણું પુડલું તો પલટી જ જશે. તેલ તો આપણે સ્વાદ મુજબ થોડું નાખીએ તો સારું લાગે. થોડી વાર આપણે ચડવા દઈશું, પછી આપણે એમાં ચીઝ નાખીશું. બાળકોને ચીઝ હોય તો વધારે ભાવે, એટલા માટે આપણે ચીઝ નાખીએ છીએ, નહીંતર ન નાખો તો પણ ચાલે. એને અવોઇડ પણ કરી શકો છો. આપણે સોસ સાથે સર્વ કરીએ છીએ. જો તમે એકવાર આ પુડલાને ટ્રાય કરજો. શેર, લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ pudla Ready છે, ટેસ્ટમાં પણ બેસ્ટ છે. Thank you.